જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. દી ઉગતો હોય ને ભાઈ ટાઈટ છે જોરદારો. ભેહું ભાઈ હમણાં જાતી નથી સરવા. એ આપણે કાલના વિડીયોમાં કીધું કે રોડનું કામ હાલે એટલે. ગાજરને ભાઈ થઈ ગયું બકાલું જોરદાર હો. જુવાર ને મકાઈ ને કાયદેસર નીકળી ગયું છે બધું હવે. ચણા દેખાય હારા એવા. ગાજર બહુ વધ્યા હો ભાઈ, કાંઈ નીકળ્યા હો. જો બળદને ભાઈ ટાઈટ હમણાં છે તે જરાક જોઈલું બોયલું ઓઢાણી છે, હું થયું હોય હવે રહેવા દીધી હોય કે કાઢી નાખી હોય છે હો. એક એ એકમાં નથી, એકને છે ને એકને નથી એવું છે. એક કાઢી નાખી જોઈ લ્યો. અને રાખી દઉં આપણે અત્યારે તડકે, પછી સાંજે બાંધવા થાય. બાકી અહીંયા બધી ટાઈટ તો વાંધો ના આવે, બહુ આવે નહીં, ઓછી આવે. બે વ્યાયામ છે આપણે અત્યારે હવે. આ બધા તો ખાઈ જાય. જૂનો નવો ડૂસો હોય, હજી દવા દેતી હોય ને બે હું એ નથી ખાતી બહુ હજી નવો ડૂસો. હજી થોડોક ટાઈમ થાય એટલે મંડીએ ખાવા. અહીંયા છે ભાઈ કાંધું પીસું બધું હવે કામકાજમાં. અહીં ડૂસો તો એટલો સારી દીધો ઘણો એટલો. વટાણા ભાઈ જોરદાર થઈ ગયા. બક્કલું ભાઈ બધું સારું નીકળી ગયું. ડ્રેગન ફ્રૂટ આપણું જોવું જોઈએ કેવું નીકળ્યું. સવાર સવારમાં ભાઈ પંખી પંખીને બોલતા હોય ને મજા આવે, જોરદાર વાતાવરણ હોય. પવનને ભાઈ ટાયર ઠાર જોરદાર છે હો. જ્યાં મેથીમાં વધારે દેખાતો હોય ઠાર, અલગ જ કલરની થઈ જાય મેથી, માથે પાણી ભરાય ને એટલે. બસ બાકી મળીએ આગળ વિડીયોમાં, કન્ટિન્યુ બને રહેજો. જવાનું છે ઓલી વાડી, અહીંયાનું કામકાજ આમનામ ચાલુ રહે. આપણે જવાનું છે ઓલી વાડી, અરુડા ઉપાડવાનું ને એવું કામ કરવાનું છે, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
આવી ગયા ભાઈ બીજી વાડી, જ્યાં ઉપાડવાના છે અરુણા. જ્યાં એક આ ભાગ, એક આપણો ઓલો ઉપરનો ભાગ બાકી છે. બક્કલ મજૂર જો ભાઈ વહેલા આવી ગયા અહીંયા. એનું બક્કલ બધું નેદી નાખ્યું લાગે, ચોખ્ખું કરી નાખ્યું કમ્પ્લીટ. આવ આમાં બધું અરુણા બરુડા ઉપડી ગયા. આ ખેતર રહ્યું અહીંથી જે આમાં ધોરિયો દેખાય ત્યાં સુધી, અને ઓલો ઉપરનો ભાગ બસ એ બાકી છે. બર્તન જોજે ભાઈ કેટલા ફાડી નાખે. કાલ વહેલા આવ્યા છે ને, ક્યાંક કામે ગયા ને તો વહેલા છૂટા થઈ ગયા અહીંયાથી. ચૂલાની લાઈન કરી દીધી. ડુંગળી ભાઈ જોરદાર વધ્યો, મોટી ડુંગળી વાવો એટલે ઘાઈ થઈ જાય. બે દિવસમાં ભાઈ કૂટા દેખાવા માંડ્યા, પાંદડા બધા બાયણા દેખાવા માંડ્યા. જોઈ કલોંજી હારી એવી નીકળી ગઈ છે જોરદાર હો. આંબામાં ભાઈ મોર આવવા માંડ્યા. વારિયા ઓલી બાજુના ડાયરમાં આવ્યા ભાઈ, આ બાજુ નામ નથી, આમાંય નથી આવ્યું કંઈ હજી, એક આંબામાં જ આવ્યું બસ. બાકી બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. અરોડાનું ભાઈ કામ ચાલુ હોય ઓલા ખેતરમાં, અને અહીંયા હજી તો વાર લાગશે કેમ કે એને હજી નીકળે છે આ રીતના અરોડામાં તો વાય ભેરી છે. અને પાવું જો ભાઈ હજી એકવાર પાણી પાઈને પછી અરુણા ઉપાડી, કાં તો પહેલાં ઉપાડ લઈએ, હું કંઈક કરી કેમ કે હજી બરોબર નીકળ્યા નથી, ક્યાંક ક્યાંક હજી ઢેફલા ઉપાડે છે એટલે જોવું પડશે પહેલાં.
આમાં ભાઈ માંડવી જ નથી વીણી જાય એટલામાં તો. એમાં થોડાક વધારે દેખાય આમાં એટલામાં, બીજા બધામાં નથી બહુ. હમણાં કાળી કાળી જમીન જ્યાં છે ત્યાં બધે વધારે છે, બાકી બધે બહુ નથી. હજી જો આમાં આ રીતના નીકળે છે. કલોંજીની હાયરુભાઈ જોરદાર થઈ ગઈ છે. અહીંયાની વાન બધે ઓલા ખેતરમાં બહુ સારી થઈ ગઈ. આને હવે મેળવશે તો પાણી પાણી પાય પછી કંઈક કરશું આનું, પછી ઉપાડી કે પહેલાં ઉપાડ લઈ જોઈ જાય હવે. અહીંયા ભાઈ આપણે આવ્યા હતા જોવા, કેમ કે અહીંયા ને પાણી કાઢે છે મોટર ચાલુ કરીને નહીં, એટલે વાલ બાલ થોડો ઘણો લીક થયો લાગે એવું છે. તે વાય ભાઈ બાંધ્યા વગરની છે હો. બસ બાકી મળીએ આગળ વિડીયોમાં. વીડિયો લાસ્ટ સુધી જોજો, વીડિયો બન્યા રહેજો કન્ટિન્યુ. આજ ભાઈ આમાં જો ધ્રુવીબેનને શનિવાર છે તો એ નેદવા આવ્યા, અરુણા ઉપાડવા આવ્યા ને એમ જોજે. એવડે એવડા છોકરા ભાઈ અમારા કામ કરો અને અરુણાનું કામકાજ ભાઈ અહીં સુધી પૂગ્યું, એટલા બાકી છે. આમ બધા લેવાઈ ગયા. બધા મોર ક્યારો છે અમારા ધ્રુવીબેનનો પુગાડી દીધો ભાઈ ક્યારો અમારા ધ્રુવીબેન. જો આજે અમારા ધ્રુવીબેન શનિવાર છે ને તે આવ્યા. ભણવાની મજા આવે ધ્રુવીબેન કે અહીંયા? હા, અહીંયા મજા આવે? તડકો નથી લાગતો તો અહીં મજા ના આવે. ભણવું જોઈએ કે નથી ભણવું? ભણવું જ નથી તો ખેતી કરવી કેમ? હા, ભણવું નથી ભાઈ આને, બોલો ખેતી કરવી છે અમારે. કેટલામાં ભણ? ચોથામાં. એમ ભણજે ને મરી જાય છે, આમાં તડકો લાગી બાકીને એવો. પુગાડી દીધો ભાઈ ક્યારો બે અમે બે બેન ભાઈ. હું તો વિડીયા બનાવું, ધ્રુવબેન અમારા લીએ.
અને આમાં ભાઈ થોડાક અરુડા અહીંયા થોડાક વધારે આવે છે એટલામાં, એટલા પટ્ટામાં. બાકી ધ્રુવીબેન શનિવાર છે તે આવ્યા, નકર આવે નહીં. ઘડીક વાર રહે પછી આગળ વયા જાય, થાકી જાય એટલે. અહીં ભાઈ જોરદાર છે ને, થોડીક માઇન્ડ બી તૂટી હતી, થોડાક વધારે આવે છે અહીંયા. બસ બાકી આજના વિડીયોમાં આટલો. વીડિયો સારો લાગ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.